તો ભારત-પાકિસ્તાન સરહદ પર તંગદિલી વચ્ચે IPLના બાકી મુકાબલાઓ અનિશ્ચિત સમય માટે સ્થગિત કરવામાં આવ્યા હતા. ગુરુવારે ધર્મશાલામાં રમાયેલો દિલ્હી પંજાબ વચ્ચેનો મુકાબલો અધવચ્ચેથી રોકવામાં આવ્યો હતો, જે બાદ ક્રિકેટ રસિકો અને ખેલાડીઓ સહિત ટીમના સપોર્ટિંગ સ્ટાફ અને બ્રોડકાસ્ટર ટીમે સુરક્ષિત રીતે ટ્રેન મારફતે મોકલાઈ હતી, જેનો વિડીયો પણ સામે આવ્યો. ખેલાડીઓ અને IPLના સપોર્ટિંગ સ્ટાફ માટે ધર્મશાલાથી દિલ્હી સુધી વંદે ભારત ટ્રેન ચલાવાઈ. યુદ્ધના ધોરણે ટ્રાન્સપોર્ટેશનની વ્યવસ્થા માટે ક્રિકેટર્સે સરકાર અને ભારતીય રેલવેનો આભાર માન્યો.
टीम मेंबर्स बहुत है, स्टाफ बहुत है, BCCI के काफ़ी लोग, कैमरामैन से लेके जितने भी टेक्निकल लोग जुड़े हुए हैं इसमें, पूरा क्रू बहुत बड़ा था और उसने जिस तरह से मैनेज किया वो बहुत अच्छा था। और मैं एक बार फिर से thank you बोलना चाहता हूँ BCCI plus Indian railway को।